મોહનપુર પંચ જાગા સ્વામી સમાજ મહિલા મંડળ, હું નયના જે ચૌહાણ, મહામંત્રી. આજે સ્નેહ સંમેલન છે. સ્નેહ સંમેલનમાં અમારા મોહનપુર સમાજના પ્રમુખ, મંત્રી, બીજા બધા હોદ્દેદારો, બીજા સમાજના પ્રમુખ, મંત્રી બધા સ્નેહ સંમેલનમાં આવીને બધાએ સારો સાથ અને સહકાર આપ્યો. અમારા સ્નેહ સંમેલનમાં વડીલોનું સન્માન કર્યું, શાલ ઓઢાડીને બાળકોને ઇનામ વિતરણ કર્યું. એવા બધા નવા નવા કાર્યક્રમો સરસ રીતે ઉજવાય છે. અમારું મહિલા મંડળ આ આ બાબતમાં બહુ જાગૃત છે. અવળા જનજાગૃતિ રેલી હતી, તેમાં મહિલા મંડળે સારો એવો ભાગ આપી બધાએ જનજાગૃતિ રેલીમાં સારો એવો સાથ અને સહકાર આપ્યો. બીજું કે મોદી સાહેબે આપણને કીધું કે
હું શિલ્પાબેન ચૌહાણ, મોહનપુર પંચ જાગા સ્વામી સમાજ. આજનો અમારો છવ્વીસમો સ્નેહ સંમેલન યોજાયો. એમાં અમે બધાએ ભાગ લીધો, બાળકોને ઇનામ વિતરણ કર્યું, વડીલોનું સન્માન કર્યું અને જે સાઠ વર્ષની ઉંમરના હતા તેમને પણ શાલ ઓઢાડીને સન્માન કર્યું. નવા બીજા બીજા પરગણામાંથી આવેલા બધાનું અમે સન્માન કર્યું.
હું ડોક્ટર મોના ચૌહાણ, સહમંત્રી, મહિલા મંડળ, મોહનપુર જાગા સ્વામી સમાજ. આજે અમારું સ્નેહ સંમેલન યોજાયો, એમાં બાળકોને ઇનામ વિતરણ, સિનિયર સિટીઝનનું સન્માન, નિવૃત્તજનોનું સન્માન કરવામાં આવ્યું. આજનો જે અમારો જે કાર્યક્રમ હતો બહુ સરસ રીતે ઉજવાયો છે અને આ અગાઉ અમારા મહિલા મંડળ દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમ કરવામાં આવ્યો છે. એક રેલી પણ કરવામાં આવી, જેમાં પણ મહિલાઓ જાગૃતિ માટે કરવામાં આવી છે અને આગળ મહિલાઓ જાગૃત થાય, સમાજ આગળ આવે અને આવી રીતે સાથ સહકાર આપે એવી પણ અમે આશા રાખીએ છીએ.
વસંતભાઈ બી ચૌહાણ, મહામંત્રી, મોહનપુર પંચ જાગા સ્વામી સમાજ. મોહનપુર પંચ જાગા સ્વામી સમાજ દ્વારા દર વર્ષે સ્નેહ સંમેલન, સમૂહ લગ્ન, ક્રિકેટ મેચનું આયોજન કરવું, મહિલાઓ માટેનું આયોજન, એમના કાર્યક્રમો માટેનું આયોજન કરવું, આમ વરિષ્ઠો યુવકોને સાથે રાખીને તમામ કાર્યક્રમો કરવામાં આવે છે. આ છવ્વીસમું છવ્વીસમું સ્નેહ સ્નેહ સંમેલન અમે યોજી રહ્યા છીએ. એની અંદર વરિષ્ઠ નાગરિકોનું પણ અમે સન્માન કર્યું, નોકરીમાંથી જે નિવૃત્ત થયા છે તેમનું પણ સન્માન કર્યું, નવીન નોકરી જે લાગ્યા છે તેમનું પણ અમે સન્માન કરીએ છીએ. સારો અભ્યાસ મેળવ્યો હોય અને અભ્યાસમાં પણ સારા ટકા મેળવ્યા હોય તેમનું પણ અમે સન્માન કરીએ છીએ. આમ સમાજમાં કોઈ પણ પ્રવૃત્તિ સારી રીતે ચાલતી હોય તો એમાં પ્રોત્સાહન આપીને અમારું યુવક મંડળ, મહિલા મંડળ, વાડીનું જે અમારી જે જાગા સ્વામી સમાજની વાડી છે એનું જે પણ મંડળ બનાવ્યું છે, એ મંડળ દ્વારા, ટ્રસ્ટ દ્વારા સારામાં સારી પ્રવૃત્તિઓ કરવામાં આવે છે. ભંડોળ અમારા સમાજ તરફથી મળે છે. તે ઉપરાંત ગુર્જર માનવ સેવા ટ્રસ્ટ સુરત તરફથી અમને આ વર્ષે સિત્તેર હજાર રૂપિયા બાળકોને વધુ અભ્યાસ કરવા માટેની સહાય મળેલી છે. વિધવાઓને લગભગ આઠ વિધવાઓને પણ સુરત તરફથી જે માનવ ગુર્જર વિકાસ ટ્રસ્ટ ચાલે છે તેમના તરફથી પણ જે કીટ સાડા ત્રણ હજાર રૂપિયા સાડા ત્રણ હજાર રૂપિયા પ્રમાણે એ પણ કીટ પણ આપવામાં આવેલી છે. એમ અમારા સમાજના જે કચડાયેલો જે વર્ગ છે એ વર્ગને પણ પ્રોત્સાહન મળી રહે તે રીતે એમને આપીએ છીએ. તે ઉપરાંત કોઈ પણ બાળકને અભ્યાસ કરવો હોય તો વિના લોને પણ હવે એમને લોન આપીએ છીએ. તે ઉપરાંત સહાય પણ આપીએ છીએ. વિશ્વાસ બચત મંડળી દ્વારા પણ જે બાળકને ફી ભરી શકે તેમ ના હોય તો જે મંડળી દ્વારા એની ફી ભરવામાં આવે છે. આમ વિવિધ પ્રવૃત્તિઓ દ્વારા અમારા બક્ષીપંચ મોચી સમાજ દ્વારા અમે સારામાં સારી પ્રવૃત્તિઓ કરીએ છીએ. અસ્તુ.